Banaskantha માં સતત કોરોનાનું સંકટ વધી રહ્યું છે, જેને પગલે પાલનપુર ઇન્ડીયન મેડીકલ એસોશીયેસન દ્વારા જનજાગૃતિ માટે અનોખી ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. coronavirus અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે ઇન્ડીયન મેડીકલ એસોસિએશનના ડોક્ટરો દ્વારા પીપીઈ કીટ પહેરી અનોખી ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા.
કોરોના અવેરનેસ માટે એક ફ્લેગ માર્ચનું આયોજન કર્યું છે. કદાચ આખા ઇન્ડિયામાં તો આખા વિશ્વમાં કોઈ પણ મેડિકલ એસોસિએશને આવી કોઈ ફ્લેગ માર્ચ કાઢી નથી. સામાન્ય રીતે કોઈ હુલ્લડ કે કોઈ ધમાલ કે દહેશતનો માહોલ હોય ત્યારે આર્મીની ડ્રેસ સાથે ફ્લેગ માર્ચ થતી હોય છે. આજે અહીંના અમે ડૉક્ટરોએ સંપૂર્ણપણે પીપીઈ કીટ પહેરીને સંપૂર્ણ પ્રોટેક્શન સાથે ફ્લેગ માર્ચ કાઢી છે ને લોકોમાં જનજાગૃતિ લાવવાનો કોરોના અંગે પ્રયાસ કર્યો છે. અમે તો આખી પીપીઈ કીટ પહેરી છે, પણ લોકો માત્ર માસ્ક પણ પહેરે તો 90થી 95% કોરોનાથી બચી શકાય છે. અત્યારે આપણો દેશ કોરોનાના ત્રીજા વેવમાંથી પસાર થઈ રહ્યો છે, એટલે સામાન્ય રીતે એમ કહેવાય કે એક ઘર છોડીને બીજા ઘરમાં કોરોના છે અને કોરોનાનો મૃત્યુદર સંખ્યાની દ્રષ્ટિએ વધી રહ્યો છે, કારણ કે કેસીસ પણ વધી રહ્યો છે. એટલે આવા સમયમાં જનજાગૃતિના જેટલા કાર્યક્રમો કરવામાં આવે એટલા ઓછા છે.
પીપીઈ કીટ સાથે સમગ્ર ઇન્ડિયામાં કદાચ આ પહેલી ફાટ માર્ચ થયેલી હશે કે જે કીટની સાથે, પીપીઈ કીટ સાથે જે ફાટ માર્ચ કરીને લોકોને જાગૃત કરવાનું કામ. દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે જે રીતે મિત્રો પ્રજાને સંદેશ આપે છે કે જ્યાં સુધી દવાઈ નહીં ત્યાં સુધી ઢીલાસ નહીં, અત્યારે માસ્ક જ માત્ર આપણી એક દવા છે. આ બધી વાત છે, પણ છતાં જ્યારે ત્રીજા તબક્કામાં આપણે પ્રવેશ્યા છીએ, અત્યાર સુધી જે હતું એના કરતાં કંઈ વિપરીત છે અને એટલા માટે એક એક જન સુધી આ સમાચાર જાય અને પીપીઈ કીટ સાથે જ્યારે મારા ડૉક્ટર મિત્રોની ફાટ માર્ચ ચાલુ થશે, બજારમાં જશે.